એક દિવસના સમયે ગુજરાતમાં જે સંગઠનનો પડિયો બોલ ઝીલવામાં આવતો હતો, ગુજરાતનું સૌથી શક્તિશાળી સંગઠન હતું, એ સમયાંતરે ધીમે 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 એની શક્તિઓ ક્ષીણ થવા માંડી અને ફરી વખત એ સંગઠને રણસિંગું ફૂંક્યું છે આંદોલનનું. નમસ્કાર, હું છું હસમુખ પટેલ અને આપ જોઈ રહ્યા છો ANKUSH. આજે આપણે વાત કરવાની છે ગુજરાતના એવા સંગઠનની કે એક વખત ગુજરાતની અંદર તેનો પૈડો બોલ સરકારમાં ઝીલવામાં આવતો હતો અને સમયાંતરે એક શક્તિ ધીમી પડી ગઈ અને ફરી વખત એ શક્તિ જાગૃત થઈ છે. તો ભારતીય કિસાન સંઘ, ગીર સોમનાથ જિલ્લાના ભારતીય કિસાન સંઘ દ્વારા એક આંદોલનનું રણસિંગું ફૂંકવામાં આવ્યું છે. ભારતીય કિસાન સંઘ કેશુભાઈ પટેલની સરકાર વખતે ભારતીય કિસાન સંઘ ખૂબ જ શક્તિશાળી સંગઠન માનવામાં આવતું હતું. એના આંદોલનોનું ખાલી આંદોલન કરવાના છે એટલું જ કહેવામાં આવતું હતું, સરકાર એના નિર્ણયો પર કામ કરતી હતી. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના ભારતીય કિસાન સંઘના દ્વારા આગામી દિવસોમાં આંદોલન કરવા માટેનું રણસિંગું ફૂંકાયું છે. ગુજરાત વિધાનસભાની સામે સરદાર વલ્લભભાઈ પટેલના પ્રતિમાની બાજુમાં બેસી અને એક ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરવાનું ગીર સોમનાથ જિલ્લાના ભારતીય કિસાન સંઘે આયોજન કર્યું છે. જોઈએ શા માટે ભારતીય કિસાન સંઘે આયોજન કર્યું છે. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના ભારતીય કિસાન સંઘનું આંદોલન એના મુખ્ય 15 માંગણીઓ છે. હવે 15 માંગણીઓને લઈને ગુજરાત વિધાનસભામાં સભાની સામે ગીર સોમનાથ જિલ્લા ભારતીય કિસાન સંઘ આંદોલન કરવાના છે, કે સત્યાગ્રહ કરશે કે ઉપવાસ કરશે, પણ એ રજૂઆતો 15 એની મુખ્ય છે. અને 15 રજૂઆતો છે એની અંદર મહત્ત્વની રજૂઆત છે કે ઇકો સેન્સિટિવ ઝોન લાગુ પડે તો 0થી 1 કિલોમીટરના જંગલથી 0થી 1 કિલોમીટરની અંદર આવતા જે ગામડાઓ છે, જે ખેડૂતો છે, એને ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. આવનારા દિવસોમાં એ ખેતી નહીં કરી શકે, પોતાનું જીવન નિર્વાહ કઈ રીતે કરશે, આવા પ્રશ્ન છે. અને સૌથી વધુ એમ કહું ને તો 0થી 1 કિલોમીટરની અંદર જે ગીર જંગલની બોર્ડર ઉપર આવેલા ખેતર છે, એને અત્યાર સુધી વર્ષોથી જંગલની બોર્ડર પર રહી અને એને સંઘર્ષ કર્યો, સહન કર્યું. પહેલું જ જંગલનું રાની પશુ આવી અને ગીરના બોર્ડરના પહેલાં જ ખેતરની અંદર ઘૂસી જશે અને પાક નિષ્ફળ જશે, પાકને નુકસાન કરશે. એટલે સૌથી વધુ સહન કોણે કર્યું છે? આ જંગલ ટકાવી રાખવામાં સૌથી વધુ મહત્વનો ફાળો કેનો છે? 0થી 1 કિલોમીટરની અંદર આવતા કે મતલબ ગીરના બોર્ડરના જે ખેતરો છે એ ખેડૂતોનો છે. અને એ ખેડૂતો માટે ઇકો સેન્સિટિવ ઝોનમાં યોગ્ય જોગવાઈ નથી અને એની જમીન ખરેખર છીનવાઈ જાય ને એવી હાલત છે. એટલે એના માટે એનો મુખ્ય મુદ્દા આ ગીર કિસાન સંઘનો મુખ્ય મુદ્દો એ છે કે 0થી 1 કિલોમીટર બોર્ડરના જે ખેડૂતો છે એના માટે સરકારે કંઈક કરવું જોઈએ. સરકારે એના માટે યોજનાઓ કરવી જોઈએ. ટુરિઝમની યોજના લાવી છે તો સરકાર એ ટુરિઝમની યોજનામાં એને સમાવે.
બીજી વાત એ છે કે જે ફોરેસ્ટ સેટલમેન્ટના ગામડાઓ છે, ફોરેસ્ટ સેટલમેન્ટના ગામડા એ વિષય ખૂબ જ મોટો છે ને આપણે ક્યારેક એ વિષય ઉપર ચર્ચા કરી. ફોરેસ્ટ સેટલમેન્ટના જે ગામડાઓ છે હજી આઝાદ નથી એમ કહીએ તો ચાલે. ત્યાં જમીન ટ્રાન્સફર નથી થતી કે ભાઈ આ જમીન છે આ માણસને વેચી શકે એવું નથી થતું. એટલે હજી આ 75 વર્ષ પછી એ ગામડાઓ આઝાદ થયા નથી. બીજી વાત એવી છે કે જંગલ વિસ્તારની જે હદ નક્કી કરવામાં આવી છે ને ઇકો સેન્સિટિવ ઝોનમાં, એ ખરેખર હદ છે ને એમાં ક્યાંક ને ક્યાંક ભૂલ ભરેલી. જૂની જે હદ હતી એને બદલે ઓલરેડી લોકોએ જૂની હદને માન્ય ન રાખીને અહીંયા અમારી હદ છે, જંગલમાં કોણ જોવા જવાનું છે કે એની હદ ક્યાં હતી ને ક્યાં નથી. આરટીઆઈમાં તમે માહિતી માગો તો એ ફોરેસ્ટ વિભાગ પાસે તમને માહિતી નહીં મળે, એટલે જૂની હદ ગણવામાં આવે. બીજા નંબરમાં માલધારીઓના પ્રશ્નો છે, આવા અનેક પ્રશ્નો છે. તો ગીર સોમનાથ જિલ્લામાં, જુનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લોમાં જે ઇકોઝોન લાગુ પડે છે એ ઇકોઝોન નાબૂદ કર્યું. ઇકોઝોન માટે ખૂબ મોટી લડાઈ થઈ હતી અને સરકારે એમાં કંઈક આશ્વાસન આપ્યું હતું. અને એની અંદર ઇકોઝોનની અંદર વળી પાછું કેવું છે, ખેતર ખેડૂતોને તકલીફ પડું છે. અને ઇકોઝોનમાં તમે ઇકોઝોનની લડાઈ વખતે એના સોશિયલ મીડિયાના વિડીયો, ન્યૂઝના વિડીયો જોજો એટલે ખબર પડે કે આમ ઇકોઝોન છે આમ રાઉન્ડ હોવો જોઈએ કે ભાઈ અહીંયા મધ્યની અંદર જંગલ અહીં નક્કી થાય તો આમ રાઉન્ડમાં ઝોન હોવું જોઈએ, એને બદલે આમ જંગલમાં ખાંચા ખૂચી કરી છે કે કોઈ લોકોને લીવરેજ આપી છે અને અમુક લોકો માટે યોગ્ય, તો ઇકોઝોન નાબૂદ કરવામાં આવે. બીજી માંગ છે એની બામણાસાથી જાંબાળાનો રોડ છે એ પહોળો કરવામાં આવે. આપણે કેવું થઈ જાય કે ફોરેસ્ટની હદમાંથી રોડ પસાર થતો હોય ને તો એ રોડની પીડબ્લ્યુડી સાથે લડાઈ હોય તો એ લડાઈ છે એની અંદર બે તંત્ર વચ્ચે કે આનો રોડ છે નાનો રોડ છે એમ કરીને પ્રજાનું કામ થતું નથી. એટલે સંકલનનો ક્યાંક ને ક્યાંક અભાવ, એટલે રોડ પહોળો કરવા માટેની માગણી છે. પછી પશુપાલકોને દૂધમાં સબસિડી આપવાની માંગ છે. જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાની અંદર ક્યાંય પણ કોઈ સેટલમેન્ટના ગામડાઓ છે એ ગામડાઓની અંદર એને પણ આઝાદી મળે એવી માંગ છે. ખેડૂતો માટે ફસલ વીમા યોજના બનાવી. જનરલી શું થાય છે કે ગીરની આજુબાજુના વિસ્તારમાં ફળફળાદી વિસ્તાર વધારે છે, તો એ છેલ્લા 5 વર્ષથી આંબાના પાકો નિષ્ફળ જાય છે. આમ જોઈએ તો કોરોના પછી આંબાના પાક નિષ્ફળ ગયા એવી હાલત છે, ગ્લોબલ વોર્મિંગના કારણે એમ કહીએ તો ચાલે. તો એમાં કોઈ સહાય નથી મળતી. ખેડૂતો માટે એક જ પાક હોય આંબાનો, એમાં એ નિષ્ફળ જાય એટલે સહાય ન મળતી હોય તો એને વીમા યોજનાની અંદર સમાવવામાં આવે. 0થી 5 કિલોમીટરમાં આવતા ખેડૂતોની બિનખેતી એનઓસી ટાણે જે જૂનું બાંધકામ છે એને રેગ્યુલાઇઝ કરવામાં આવે. બીજા નંબરમાં ટુરિસ્ટ ટ્રેક્ટરની જે ટ્રોલીને ટેક્સ ફ્રી તથા પાસિંગમાંથી મુક્તિ કરવા માટે, આ ખરેખર કેશુભાઈ વખતે આમાં કંઈક ફેરફારો થયા હતા કે ટ્રેક્ટરને ગામડાનું ગાડું ગણવામાં આવે, પરંતુ એમાં પાસિંગમાં ટ્રેક્ટરની ટ્રોલીઓને ટેક્સ લેવામાં આવે છે.
બીજું કે અમુક રસ્તાઓ જંગલ વિસ્તારમાંથી પસાર થાય છે, તેને આરએનબીને આપી દેવામાં આવે. હું તમને વાત કરી દઉં કે માલણકાથી જે સાસણ સુધી જઈએ તેમાં 3-4 કિલોમીટર રસ્તો છે ને સિંગલ પટ્ટી છે. પીડબ્લ્યુડી એમ કહે છે કે આ અમારો સર્વે નંબર છે, ફોરેસ્ટ એમ કહે છે કે અમારો સર્વે નંબર છે, એના હિસાબે રોડ પોળો નથી થતો. અરે રોડ પોળો નહીં, થીગડા મારવા હોય તો તકલીફ થાય છે. હમણાં માનો કે રાષ્ટ્રપતિ કે આવતા હતા ત્યારે બનાવ્યો રોડ, નરેન્દ્રભાઈ આવતા હતા ત્યારે પણ રોડ બનાવ્યો, એટલે એવો કોઈ અવસર આવે ત્યારે રોડ બને છે, એટલે એ સરળતાથી બની જાય. પણ તો તે દિવસે બને છે તો કાયમી કેમ રિપેરિંગ ન થાય? એટલે આ બધી મુશ્કેલીઓ છે. ફોરેસ્ટની જે ફોરેસ્ટ સાથેના અમુક નાના મોટા કાયદાઓની ના અર્થઘટનના કારણે જે ઘર્ષણ થાય છે. આવા 15 મુદ્દાઓને લઈને ગીર સોમનાથ જિલ્લા કિસાન સંઘ દ્વારા આગામી 12 તારીખે ગાંધીનગરમાં આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે. ત્યારે જોવાનું રહ્યું કે કિસાન સંઘની માંગ સરકાર સ્વીકારે છે નહીં. આ એ જ કિસાન સંઘ છે કે જે ગુજરાતનું સૌથી શક્તિશાળી સંગઠન હતું, પરંતુ હવે પછી આ સંગઠને ફરી વખત સરકાર સામે પોતાની માંગને લઈને આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે. ત્યારે આવનારા દિવસોમાં સમય બતાવશે કે આ ખેડૂતોની જે માંગ છે એ માંગ સરકાર સ્વીકારે છે કે નહીં. હાલમાં અનેક જગ્યા ઉપર ખેડૂતોની સમસ્યાઓને લઈને નાના મોટા આંદોલનો ચાલી રહ્યા છે. દ્વારકા જામનગર વિસ્તારમાં ખેડૂતો આંદોલન કરે છે, થાંભલા જે વીજ લાઈન નાખે છે, કંપનીઓ સાથે ઘર્ષણ ચાલે છે. પછી જે માપણી થઈ ખેડૂતોની, એ માપણી માથે પણ ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. આવા ગુજરાતમાં ખેડૂતોને લઈને ટેકાના ભાવની વાત આવે એમાં થોડી ઘણી તકલીફો છે. ટેકાના ભાવની ખરીદીમાં ખેડૂતો અને તંત્ર સાથે ઘર્ષણ થઈ રહ્યું છે. આવું નાનું મોટું ઘર્ષણો ચાલે છે. મારી ગુજરાત સરકારને વિનંતી છે કે ખેડૂત છે ને જગતનો તાજ છે એમ આપણે સમજીએ છીએ, સરકારે સમજે છે, તો આવનારા દિવસોમાં ખેડૂતોની રજૂઆતોને યોગ્ય નિરાકરણ લાવવામાં આવે એવી માંગ ખેડૂતો વતી હું કરું છું. હું ખેડૂતનો દીકરો છું, હું માંગ કરું છું કે આ ખરેખર આ માંગ છે એ સંતોષાઈ જાય અને ભારતીય કિસાન સંઘની જે 15 માંગ છે એ 15 15 માંગમાં સરકાર કંઈક ને કંઈક રસ્તો લાવે એ સમયની માંગ છે. તો નમસ્કાર મિત્રો, આપણે આવા નવા એપિસોડ જોતા રહો અંકુશના માધ્યમથી. આભાર.